રોજ રોજ નાસ્તામાં નવું શું બનાવવું? તમને પણ આ જ પ્રશ્ન થાય છે ને? તો આજે મેં chauda બનાવ્યા છે. અહીંયા મેં પહેલી વાર જ બનાવ્યા છે, કારણ કે મારા સાસુ તો દર વખતે બનાવતા હોય છે, તો મને બહુ જ ભાવે છે. તો આજે મને થયું ચલો હું પણ બનાવી દઉં. તો એ બેસિકલી આપણે જોઈએ તો વિસરાતી જતી વાનગીઓમાંની એક છે, એટલે કે નાસ્તાઓમાંના એક છે. તો એ chauda બનાવવા માટે એકદમ આમ હેલ્ધી હોય છે આ નાસ્તો. તો એના માટે એક કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે. હવે લોટની સાથે અહીંયા થોડા મસાલામાં જ બધું થઈ જશે, તો એ ઘરમાં રહેલા મસાલામાંથી જ બનતું હોય છે. તો એના માટે એક ચમચી જેટલા અહીંયા મેં તલ નાખેલા છે. અહીંયા તલ તમે, મારે એક ભૂલ પડી ગઈ, તલને અને અજમાને થોડા અધકચરા પીસીને નાખવાના, એટલે કે થોડા અધકચરા ખાંડીને. તો શું છે, તેલની બહાર, એટલે મતલબ તેલમાં જ્યારે તળશો ત્યારે બહાર નહીં નીકળી જાય. પણ આ મારાથી આમનામ નખાઈ ગયા છે તલ, એટલે તમે જો બને તો, એટલે આખા આખા રહેશે સરસ લાગશે, પણ જો અધકચરા થાય તો પોસિબલ હોય તો અધકચરા કરીને જ નાખજો. તો એક ચમચી તલ, એની સામે અડધી ચમચી આપણે અજમા લીધા છે, સાથે ટેસ્ટ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું અને અડધી ચમચી મરચું. આટલી વસ્તુ નાખી બે ચમચી જેટલું તેલ, એટલે કે એક પાવડા જેટલું તેલ નાખવાનું. અને આની અંદર આ લોટ પાણીમાં નથી બંધાતો, આને હંમેશાથી આ રીતે દહીંમાં જ બાંધવાનો હોય છે લોટ. તો અહીંયા હું બે ચમચી જેટલું દહીં નાખી આ રીતે મિક્સ કરીશ પહેલાં તો પ્રોપર. એટલે અહીંયા કેવું દહીંની ક્વોન્ટિટી એટલે થોડું પ્લસ માઇનસ થઈ શકે. સપોઝ પાણીવાળો ભાગ દહીંમાં વધારે હશે તો ઓછું વપરાશે અને થોડું એકદમ આમ ઢેફા જેવું હશે તો થોડું તમારે વધારે નાખવું પડશે. તો અહીંયા વન ફોર્થ કપ જેટલું દહીં લાગે, એટલે આમ જોઈએ ચમચીના માપથી તો છ ચમચી જેટલું દહીં મારે યુઝ થયેલું છે. તો આ રીતે દહીંની અંદર જ થોડું થોડું નાખતા જઈ અને લોટને ભેગો કરતો જવાનો છે. અને તમને એવું લાગે ને, પણ આ ખાવામાં એટલા બધા ટેસ્ટી લાગશે ને, તમે ક્યારેય આ રીતે બનાવવાની હોય, ઘણાને નહીં ખબર હોય કે chauda એટલે શું છે. એટલે આ આપણા દાદી નાની વખતની આઈટમ છે અને બધાને બહુ જ સરસ લાગશે અને ભાવશે પણ. તો એકદમ હેલ્ધી નાસ્તો છે, તો એકવાર જરૂરથી આ recipe ટ્રાય કરજો. આ મને મારા સાસુએ શીખવાડી છે અને મને તો બહુ જ ભાવે છે. તો જો એકવાર પણ તમે આ ચાખી લેશો ને તો તમે આના ફેન થઈ જશો, એટલી બધી ટેસ્ટી લાગશે આ chauda. તો આ રીતનો લોટ બંધાવો જોઈએ. જો હાથ અંદર નાખે તો એકદમ આમ એકદમ સોફ્ટ નહીં, એટલે કે ઢીલોય નહીં અને એકદમ કઠણ પણ નહીં, એવો આપણે જે રીતે puri બનાવીએ ને એ રીતનો લોટ રાખવાનો છે. તો એના મેં અત્યારે બે લુવા કરી દીધેલા છે આટલા લોટના. અને આ રીતે એને જો આ રીતના ધીરે ધીરે, એટલે થોડા તેલવાળો મેં કરી દીધું છે પાટલી અને વેલણ, અને એને વણી લેવાનું રહેશે. તો જેટલી બને એટલી પતલી કરવાની ટ્રાય કરવાની. અહીંયા તમારે મીડિયમ રાખવાની, એકદમ પતલી પણ નહીં સાવ અને જાડી પણ નહીં, એવી રીતે વણવાની. તો અહીંયા મેં પૂરી મારી પાટલીની સાઇઝની જ વણી લીધેલી છે. જો આ રીતનું થવું જોઈએ, પતલી નહીં અને જાડી નહીં, એ રીતના.
તો હવે આને આપણે કટ મૂકી દઈએ. અહીંયા તમારા કોઈ પણ શેપમાં તમે કટ કરી શકો. તો હું તમને બે રીતે શીખવાડીશ કે chauda તો આમ જોઈએ ને તો પેલા ડાયમંડ શેપના હોય છે, મમ્મી એવી રીતે બનાવતા એમ, પણ હું અત્યારે થોડા શક્કરપારાના જેવો શેપ આપું છું, સ્ક્વેર શેપ જેવો નાનો નાનો, કારણ કે છોકરાઓને નાના શેપ હશે તો વધારે મજા આવતી હોય. તો આ રીતે હું અલગ અલગ શેપ ટ્રાય કરતી હોઉં છું મારા રિયાન માટે. તો જો તમને પણ જે શેપ ફાવતો હોય એ પ્રમાણે તમે કટ કરી શકો. તો અહીંયા હું સ્ક્વેર શેપ કટ કરું છું. અહીંયા આપણે મીડિયમ રાખેલી છે એટલે puri વણી આ રીતે ચોરસ થાય એ પ્રમાણે કટ મૂકવાના રહેશે. તો અહીંયા આપણે તેલ પહેલેથી જ મેં ગરમ થવા મૂક્યું હતું ધીરા ગેસે. તો જો આ રીતે થોડો કટકો નાખીને જોયું લોટનો, તો ધીરે રહીને ઉપર આવે છે બબલ બંધ થઈને, એનો મતલબ કે તેલ તળવા માટે એકદમ પ્રોપર છે. અત્યારે ગેસની ફ્લેમ તમારે હાઈ રાખવાની રહેશે નાખવા ટાઈમે, અને પછી બબલ બેસી અને આ જે chauda ઉપર આવે ને તેલમાં ત્યાં સુધી જ હાઈ રાખવાની, પછી મીડિયમ ટુ લો ફ્લેમ પર તળવાના રહેશે. અને અહીંયા આપણે થોડા ક્રિસ્પી થાય એટલે કે લાઇટ બ્રાઉન જેવા થાય ત્યાં સુધી તળવા દેવાના. જો આપણે બધા chauda અંદર નાખી દીધા છે તળવા માટે, તો ધીરે ધીરે બધા જ ઉપર આવે છે, બબલ્સ પણ એકદમ થઈ ગયા છે. જો આને મતલબ ફેરવાની ઉતાવળ નહીં કરવાની હંમેશા તેલમાં. આ રીતે બધી વસ્તુ જે તમે નાખો ને, આ એક એક ટ્રીક છે, તમને બહુ કામ લાગશે કે આ રીતના કોઈ પણ puri હોય કે કંઈ બી હોય ને, એ તમે ફાસ્ટ ગેસે નાખવાનું, ધીરે રહીને ઉપર આવે, બબલ્સ ઓછા થઈ જાય પછી જ એને ફેરવજો, તો ક્યારેય તૂટશે નહીં તેલમાં અને એકદમ સરસ ફૂલીને દડા જેવી થશે. તો અહીંયા આપણા chauda જો આ રીતના બની ગયા છે. તો લાઇટ બ્રાઉન જેવા થાય એટલે મેં ગેસની ફ્લેમ અહીંયા મીડિયમ ટુ લો જ રાખી હતી અને એકદમ ક્રિસ્પી થઈ જ ગયા છે. ખાવામાં બહુ જ ટેસ્ટી લાગશે અને મહેનત ઓછી છે અને નાસ્તો આમ આને ચા સાથે તમે ખાઈ શકો અને આમનામ પણ ખાઈ શકો, બહુ મજા આવશે ખાવાની. તો આ રીતના જો ક્યારે તમે નાસ્તો ટ્રાય ના કરી હોય તો આ નવો નાસ્તો જરૂરથી ટ્રાય કરજો અને છોકરાઓને તમે ટિફિનમાં પણ આપી શકો, સવારના નાસ્તામાં કે સાંજના નાસ્તામાં પણ ખાઈ શકો. તો હવે બીજી રીતે જે રીતે મમ્મી કરે છે એ રીતે હું તમને કરીને દેખાડું. તો અહીંયા એકદમ મોટી આમ puri એટલે કે મારા પાટલીની સાઇઝની જ વણી દીધેલી છે અને અહીંયા આપણે ડાયમંડ શેપમાં કટ કરીએ છીએ, જે રીતના બહાર Shakkarpara હોય ને એ રીતના. તો આમ મોટા મોટા અહીંયા તમે પૂરીની જેમ વણી શકો, પણ chauda હંમેશા આ રીતના કટ કરેલા જ હોય છે શેપમાં, એટલા માટે હું તમને એ રીતે દેખાડું છું. એ તમારી ચોઈસ છે તમારે કઈ રીતે કરવા. તો આપણે ગરમ તેલમાં બધા chauda એકસાથે આવી જશે, બીજી puri રીતે, તો એ પણ બધા જ નાખી અને ધીરે રહીને જો બબલ્સ ઓછા થઈ ગયા અને બધા chauda ઉપર આવ્યા પછી આપણે એને ફેરવાનું આ રીતે. તો મીડિયમ ટુ લો ફ્લેમ પર જ તળજો એટલે એકદમ સરસ મજાના આમ farsi puriને ટક્કર આપે એવા સરસ મજાના chauda બનીને રેડી થશે. તો જો આજની recipe થોડી પણ તમને ગમી હોય અને મારી મહેનત તમને ગમી હોય તો મારા વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલ કે ફેમિલીમાં આ વિડીયોને શેર કરજો. અને હા, કોણે કોણે chauda પહેલાં ખાધા છે કે જોયા છે એ લોકો કમેન્ટ કરીને ખાસ મને કહેજો, કારણ કે આ દાદી નાની વખતની છે એટલે કોઈના ઘરે નહીં બનતા હોય, અમુકના ઘરે જ થયા હશે, તો એ લોકો જરૂરથી મને કમેન્ટ કરજો તો મને પણ ખબર પડે મારા કયા વ્યુઅર્સે જોયેલા છે કે ખાધેલા છે. તો ચલો ફરી મળીએ એક નવી recipe સાથે. Thank you.